જો આ આ વિહતમાના મંદિરનો ગેટ છે.
ઘેરે કીધું મેં.
આપણે આવી ગયા છે વિહતમાના મંદિરે દર્શન કરવા. આપણે તમને બધાને વિહતમાના દર્શન કરાવીને અમે અંદર જઈએ છીએ અત્યારે. તો અહીંથી અંદર જવાનું છે, તો આપણી ટુ વ્હીલર અહીંયા પડી છે. તો આપણી ટુ વ્હીલર કાળુભાઈ મારી સાથે છે અત્યારે, અને આ ટુ વ્હીલર આપણી પડી છે. તો આપણે જઈએ છીએ આપણી મંદિરે દર્શન કરવા. તો અમે ને કાળુભાઈ આવ્યા છે અહીંયા દર્શન કરવા. તો આગળ દર્શન કરીએ કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. આ વિહત માતાનો મઠ છે ને ગોગા, જય ગોગાનું કંઈક છે, જે રીતનું પણ આવેલું હોય એ રીતનું. તમે બધા પણ દર્શન કરી લેજો. આપણે પેલા ભાઈને પૂછી લીધું છે કે વિડીયો આપણે બનાવવાનો છે, તો એણે આપણને હા પાડી છે બ્લોગ બનાવવાનો છે એ માટે. હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો શું તમે બધા મજામાં? તો હા, તમે બધા મજામાં રીતે. તો જય માતાજી ને જય દ્વારકાધીશ ને જય માં મોગલ. તો આપણે આવી ગયા છીએ આજે ચણીયા ગામ વિહતમાના મંદિરે. જો આ આ વિહતમાના મંદિરનો ગેટ છે.
ઘેરે કીધું મેં.
આપણે આવી ગયા છીએ વિહતમાના મંદિરે દર્શન કરવા. આપણે તમને બધાને વિહતમાના દર્શન કરાવીને અમે અંદર જઈએ છીએ અત્યારે. તો અહીંથી અંદર જવાનું છે, તો આપણી ટુ વ્હીલર અહીંયા પડી છે. તો આપણી ટુ વ્હીલર કાળુભાઈ મારી સાથે છે અત્યારે, અને આ ટુ વ્હીલર આપણી પડી છે. તો આપણે જઈએ છીએ આગળ મંદિરે દર્શન કરવા. તો અમે ને કાળુભાઈ આવ્યા છે અહીંયા દર્શન કરવા. તો આગળ દર્શન કરીએ કરીએ અને તમને પણ દર્શન કરાવીએ.
આ પાર્કિંગની જગ્યા છે. આ બધા ગાડી રવિવારે ટ્રાફિક હોય છે, આડે દિવસે ન હોય.
જો મિત્રો, આ રીતનું અહીંયા લોકેશન આવેલ છે આ વિહતમાના મંદિરે. જુઓ કઈ રીતનું લોકેશન છે તમે. ને આ છે ગાડીનું પાર્કિંગ આપણે આ બાજુ, ને આ બાજુ ફોર વ્હીલનું પાર્કિંગ છે. અને આ વિહતમાનો ગેટ જે આપણે બહારથી લીધેલ હતું એ માતા મેલડી. તો હું ને કાળુભાઈ આવી ગયા છીએ ને હવે જઈએ છીએ આપણે આ મંદિર તરફ. આવડું આ મંદિર છે વિહતમાનું, ને વિહતમાના મંદિર તરફ આપણે જઈએ છીએ. તો આવો કાળુભાઈ બ્લોગમાં, તમારે બનાવવાની છે, શરૂઆત કરવાની છે તો બનાવી નાખો તમે પણ. આ અમારે કાળુભાઈ પણ બ્લોગ બનાવે છે હો. એના પણ બ્લોગ જોજો. તમારી ચેનલનું નામ કહીજો તો કાળુભાઈ.
હા, બોલો ને કેતનભાઈ. પીઠડિયા એપી પીઠ. હાલો.
એને થોડોક ફોન આવી ગયો કાળુભાઈને, તો થોડીક વાત કરી લે. તો ત્યાં સુધીમાં આપણે વિહતમાના મંદિરે પહોંચીએ અને વિહતમાના દર્શન તમને કરાવીએ. કેમ કે વિહત ગોગા જોગણી માતાનો મઢ છે મંદિર, તો આપણે મંદિરે તમને દર્શન કરાવીને આ રીતનું લોકેશન છે અહીંયા આવેલું બધું. કેમ કે આ રીતે લોકેશન છે બધું. હા મિત્રો, તો આપણે કાળુભાઈને યુટ્યુબની એની ચેનલનું નામ પૂછ્યું તો એની યુટ્યુબની ચેનલનું નામ આપણને બતાવે છે કાળુભાઈ.
હેપી પીઠડિયા છે ચેનલનું નામ. આપણા બ્લોગ.
તો બધા લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને કાળુભાઈની ચેનલ છે ને એની ચેનલ તો મોટી આપણે કરવાની છે થોડીક, તો બધા એને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીને બેલ ઘંટી દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારા સુધી વિડીયો પહોંચી શકે. તો આપણે આજે ક્યાં આવી છે? વિહતમાના મંદિરે. તો વિહત માતા માતાનો મઢ તમને બતાવી. લોકેશન તમે એકવાર જુઓ ખાલી, બીજું કાંઈ નહીં. લોકેશન જુઓ, આ બાજુ પણ જુઓ અને આ બાજુ પણ જુઓ. તમે પણ ઉતારો, ચાલુ કરજો તમે પણ ઉતારવાનું. તો આપણે વિહતમાના મંદિરે પહોંચી ગયા છે, જુઓ. તો મિત્રો, આપણો વિડીયો કન્ટિન્યુ તમે જોતા રહીજો, જેથી કરીને તમને પણ ખબર પડે કે વિહતમાનું મંદિર કેવું છે. તમને પણ વિહતમાના દર્શન કરાવીએ. કેમ કે હવે અંદર જઈએ પછી ખબર પડે અમને કે અંદરનો વિડીયો આપણને બનાવવા દે છે કે નથી બનાવવા દેતા. અત્યારે તો કે બહારથી હું તમને બતાવી દઉં છું કે આ રીતનો મઢ આવેલો છે. પછી આપણે અંદર જઈએ પછી આપણને ખબર પડે કે આપણને વિડીયો બનાવવા દે છે કે નથી બનાવવા દેતા. તો પછી આપણે વિડીયો તમને પણ દર્શન કરાવીએ, નકર બહારથી તો હું તમને દર્શન કરાવી દઈશ. અને આ રીતનું લોકેશન છે અને આ બધું ભીનું છે. અત્યારે વરસાદ પણ થોડોક આવેલો છે. ક્યાંથી? અહીંથી હાલવાનું છે ને કાળુભાઈ? અહીંથી હાલવાનું છે કાળુભાઈ? હાલો, તો આપણે હવે વિહતમાના મંદિરે પહોંચી ગયા છીએ. તો આ છે વિહતમાનું મંદિર. એટલે કે આ મંદિર છે અંદરનું, બધા દર્શન કરી રહ્યા છે. તમે પણ દર્શન કરી લો. પછી અંદરના દર્શન આપણને અંદરનો વિડીયો ઉતારવા દેતા હોય કે ન ઉતરતા ઉતારવા દેતા હોય આપણને ખબર નથી, પણ અત્યારે આપણે તમે બધા દર્શન કરી લો. તો મેં તો વિહતમાના મંદિરે પહોંચી ગયા છીએ અને આ રીતનું લોકેશન છે વિહતમાના મંદિરનું. તમે જોઈ લો એકવાર. આવું ક્યાંય પણ તમે લોકેશન નહીં જોયું, આજે હું તમને લોકેશન એવું બતાવું છું. અહીંયા વિડીયો પણ બની શકે એમ છે. તો હાલો મિત્રો, આપણે વિહતમાના મંદિરે અંદરનો સીન કઈ રીતનો આવેલો છે તમને બધાને બતાવી દઈએ. વિહત જોગણીમાં આપણે પણ કન્ટિન્યુ બધા જોતા રહેજો તો તમને બહુ મજા આવશે. આ વિહત માતાનો મઠ છે ને ગોગા, જય ગોગાનું કંઈક છે જે રીતનું પણ આવેલું હોય એ રીતનું.
તમે બધાએ પણ દર્શન કરી લેજો. આપણે પેલા ભાઈને પૂછી લીધું છે કે વિડીયો આપણે બનાવવાનો છે, તો એણે આપણને હા પાડી છે બ્લોગ બનાવવાનો છે એ માટે. હલો મિત્રો, તો તમે માતાજીના દર્શન કરી લીધા વિહતમાના, તો બધાએ જય વિહતમાં કોમેન્ટમાં લખી દેજો અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે આગળ બીજો સીન છે એ પણ તમને બતાવી દઈએ છે. વિહત ગોગા જોગણી કરીને છે માતાનો મઠ. જુઓ તમે, અહીંયા મસ્ત જ છે, આમ જગ્યા બહુ મસ્ત છે લોકેશનવાળી. અને આજે માતાજીના ફોટા છે પહેલાંનું જે રીતનું હોય એ રીતનું અહીંયા છે મૂકેલું ને આ વિહત જોગણી, વિહત ગોગા જોગણી લખેલું છે. તો વિડીયો પૂરો જોયો તો તમને મજા આવશે. લોકેશન પણ એવું છે અને મંદિર પણ જોરદાર છે. તો તમે બધા એકવાર દર્શન કરી જજો વિહતમાના મંદિરે. અને અહીંથી આપણે બહાર નીકળવાનું છે વિહતમાના મંદિરે. અહીંથી આપણે બહાર નીકળી જઈએ કન્ટિન્યુ. આ આપણે રોડ છે ને આ રીતની લોકેશનની જગ્યા આવેલ છે, એ જગ્યા અહીંયા આવેલી છે. જે આપણે આવ્યા છીએ તે રસ્તો અહીંયા આવેલો છે વિહતમાના મંદિરેથી. તો કન્ટિન્યુ તમે વિડીયો જોતા રહેજો અને વિડીયોમાં જય વિહત ગોગા જોગણી લખી દેજો અને જય વિહતમાં જય ગોગા મહારાજ એવું વિડીયોમાં લખી દેજો, જે તમે તમારે લખવું હોય એ મેં તમને કીધું એ રીતે. અને આ જે આપણે જગ્યા છે અહીંયા આ રીતની, જે તમને પહેલાં પણ બતાવી દઈને હજી એકવાર પણ બતાવી દઉં. તો આપણે મંદિરનો ગેટ આવી ગયો, હમણાં દર્શન કર્યા છે વિહતમાના, એ ગેટ આવી ગયો છે આપણે. અને બધા દર્શન કરી લેજો વિડીયોમાં, કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો જેથી કરીને તમને પણ ખબર પડે. અને આપણે અહીંયા આવ્યા હતા એ સામેના દાદર આપણે ગયા હતા ને અહીંથી આપણે ઉતરીએ છીએ અત્યારે.
વિહત ગોગા જોગણી માતાનો મઢ. હાલો મિત્રો, તો આપણે વિહતમાના દર્શન કરી લીધા અને હું કાળુભાઈ હવે નીકળી ગયા છે. કાળુભાઈ થોડુંક સીન ઉતારે છે એનું. તો બધા મિત્રો દર્શન કરી લેજો વિહતમાના અને કોમેન્ટમાં લખી ગયો જય વિહતમાં, જય વિહત ગોગા જોગણી, જય માં મેલડી, જે તમને લાગે એમ જય માતાજી, જે તમને સારું લાગે એ તમે લખી દેજો. અને અમારો વિડીયો પૂરેપૂરો જોયો તો તમને મજા આવશે કે વિહતમાના મંદિરે કઈ રીતનું આવેલું છે બધું. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલાઇન ઘંટી દબાવવાનું ભૂલતો ભૂલતા નહીં, જેથી કરીને મારા બધા વિડીયો તમારા સુધી પહોંચી શકે. અને મારો વિડીયો પૂરેપૂરો જોજો એટલે તમને પણ મજા આવશે. અને ફરી બીજા બ્લોગમાં મળીએ. તો જય માતાજી, જય દ્વારકાધીશ અને જય મા મોગલ. ને આજનો બ્લોગ આપણે સમાપ્ત કરીએ છીએ. તો બીજા બ્લોગમાં ફરી મળીએ. જય માતાજી.